ફરી એક વખત ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સવારે 7:15 કલાકે ઈમેલ મળતા પોલીસ એલર્ટ થઈ છે, જેમાં બીડીડીએસ, બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમો દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. આ જ પ્રકારે 9 જૂન 2025ના રોજ પણ ધમકી મળી હતી. ઉલ્લેખનીય છે કે ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા તંત્ર દ્વારા તપાસ હાથ ધરાઈ છે. હાઈકોર્ટના રજિસ્ટર મેલ આઈડી પરથી મેલ કરી હોવાની ધમકી આપવામાં આવી છે, જેમાં સોલા પોલીસ સહિતની ટીમ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
સમીર ખીરા, સરકારી વકીલ, District and Session Court, Rajkot. અમે લોકો રાબેતા મુજબ બધું કામકાજ કરતા હતા, ત્યાં અમને અચાનક સમાચાર મળ્યા અને ન્યૂઝના મારફતથી પણ ખબર પડી કે રાજકોટની નવી કોર્ટ બિલ્ડિંગને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી, જે આશ્ચર્યજનક છે. કોર્ટ બન્યા પહેલાં પછી પ્રથમ વખત આવી ધમકી મળેલી છે. લોકો પક્ષકારો ખૂબ ચિંતામાં આવી ગયા છે. વકીલો પણ ગંભીરતા લે છે. લગભગ 30, 40, 50 જજો છે, 500, 700 પક્ષકારો હશે, વધુ હશે અને 200, 400 વકીલો છે. પોલીસ તાકીદના ધોરણે આવી ગઈ છે. જ્યારે ખૂણે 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 તપાસ કરે છે અને અમે લોકો અહીંથી ચાલ્યા જવા માટે મજબૂર છીએ અત્યારે. ના, અત્યારે કોર્ટ કાર્યવાહી સદંતર સ્ટોપ થઈ જશે, કારણ કે પહેલાં જાનહાની, પક્ષકારોનું, અમારું બધાનું જાનહાની ન થાય એ બહુ મહત્વનું છે.
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.